તળાજા નાંગ પીથલપુર મોક્ષધામ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાશે. આ આયોજનના અનુસંધાને આજે ગામજનોની ઉપસ્થિતમાં એક બેઠક રાખવામાં આવેલ. સમગ્ર પીથલપુર ગામના અગ્રણીઓ, સેવાભાવીઓ આ મીટિંગમાં ઉપસ્થિત રહેલ અને મોક્ષધામ મંદિરનો વિકાસ કેવી રીતે થઈ શકે અને વિકાસ કરવા કેવા આયોજન કરવા તેમજ શ્રીમદ ભાગવત સપ્તાહનું કેવી રીતે આયોજન કરવું, ક્યારે આયોજન કરવું, વ્યવસ્થા કેવી રીતે થઈ શકે સહિતની ચર્ચાઓ કરવામાં આવી હતી. મોક્ષધામ મંદિર એક દરેક માનવીનો છેલ્લો વિસામો ગણાય છે. મોટામાં મોટી યાત્રા એ મોક્ષધામ મંદિરમાં મોટી યાત્રા ગણાય છે. લોકોમાં અંધશ્રદ્ધા દૂર થાય, વડીલો, બાળકો, યુવાનો, મહિલાઓ સૌ કોઈ મોક્ષધામ મંદિરે આવે અને વિસામો લઈ ધાર્મિક કાર્યક્રમ થાય તેવા આયોજન સાથે સુંદર ચર્ચાઓ કરાઈ હતી. તમામ ગામજનો પીથલપુર ગામ શિવજીનગર વાડી વિસ્તારમાં સભામાં હાજરી આપી હતી અને મોક્ષધામ મંદિરમાં ભાગવત સપ્તાહ તૈયારી કરવાનું સૌ ઉપસ્થિત ગામજનોએ નક્કી કરેલ. ટૂંક સમયમાં બીજી મીટિંગ યોજાશે અને સમગ્ર કાર્યક્રમની રૂપરેખા નક્કી કરાશે. મોક્ષધામ મંદિરના સેવાભાવીઓએ જણાવેલ મુજબ જેમ બને તેમ વધુને વધુ ગામજનો ઉપસ્થિત રહે અને આવનારા આયોજનમાં સહકાર આપવા વિનંતી કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.